કૃષિ શાખામાં પાસ થયેલા ચણાના સેમ્પલ પુરવઠા ગોડાઉનમાંથી સડેલા જીવાતવાળા ચણા સસ્તા અનાજની દુકાને વિતરણ કરવામાં આવ્યા. ભાભરમાં સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા લોકોમાં કચવાટ. ભાભરનું પુરવઠા ગોડાઉન અનેકવાર વિવાદોમાં આવેલું છે. પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. મીડિયા દ્વારા અનેકવાર અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવેલા છે, તેમ છતાં જાડી ચામડીના તંત્રને કોઈ આંખ ઉઘડતી નથી. મીડિયાના કેમેરામાં ગોડાઉન મેનેજર હાજર ન હોવાથી બારોબાર ગાડીઓમાં માલ પણ ભરાવવામાં આવે છે. તેમજ લગાવેલા સીસીટીવી કેમેરા બંધ કેમેરા હાલતમાં જોવા મળી રહ્યા છે અને માલ ભરાવતા મીડિયાના અહેવાલોમાં રજૂ કરવા છતાં તંત્ર નિંદ્રામાંથી જાગતું નથી એવું લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે અને ધોળા દિવસે પણ ગોડાઉનની સ્ટ્રીટ લાઇટો ચાલુ જોવા મળતી હોય છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને પૂરતો પુરવઠો મળી રહે તેમજ સારું અનાજ પુરવઠો મળી રહે તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે અને સરકાર દ્વારા અનેક નિયમો લાવીને ગરીબોને પોતાના હકનો પૂરતો પ્રમાણમાં અનાજ મળી રહે તે માટે કટિબદ્ધ છે. ત્યારે ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં અનેકવાર સડેલું અનાજ પુરવઠો પુરવઠા ગોડાઉનમાંથી આપવામાં આવે છે. ત્યારે આ વાતને સાબિત કરતા નમૂનો ભાભરમાં આ મહિનામાં જે રેશન કાર્ડ ધારકોને મળતા ચણાનો જથ્થો સડેલો હોવાથી જીવાતવાળો આવતા ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મજાક સમાન બન્યો છે. રેશન કાર્ડ ધારકોએ જણાવ્યું હતું કે અમારા જોડે મજાક થાય છે, અમારા હકનું અનાજ પણ સારું આવતું નથી. આવા સડેલા જીવાતવાળા ચણા કોઈ પશુ પણ ન ખાય તેવા ચણા કેવી રીતે ખાવા? સડેલા અને જીવાતવાળા ચણા ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં જોવા મળી રહ્યા છે. આ બાબતે દુકાનદારે જણાવ્યું હતું કે અમુક ચણાના કટ્ટા સારા આવ્યા છે તેમજ 50% જેટલા સડેલા તેમજ જીવાતવાળા આવેલા છે, જે ભાભરના પુરવઠા ગોડાઉનમાંથી જથ્થો આવેલો છે. આ બાબતે ભાભર પુરવઠા મામલતદારનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે અમે પુરવઠા ગોડાઉન મેનેજરને જાણ કરેલી છે, દુકાનદારને આવા સડેલા ચણાના વિતરણ ન કરવા જણાવ્યું છે. તેમજ ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે જે માલ આવે છે તે કૃષિ શાખામાં સેમ્પલ મૂકી સેમ્પલ પાસ થાય છે, પછી વિતરણ થાય છે. ગત મહિને ચણા 366 કટ્ટા આવેલા છે, તેનું સેમ્પલ પાસ થઈને જ વિતરણ કરેલો છે. તેમ છતાં કોઈ એકાદ કટ્ટું ચણાનો જથ્થો ખરાબ હોય તો બદલી આપવામાં બંધાયેલા છીએ. સવાલોના ઘેરામાં પુરવઠા ગોડાઉન. ગત મહિને આવેલા 366 કટ્ટાનો ચણાનો જથ્થો જે કૃષિ વિભાગમાં પાસ થયેલ ચણા સડેલા તેમજ જીવાતવાળા ચણા હોવાથી જેવી રીતે નીકળ્યા છે તે પુરવઠા ગોડાઉન પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.